વારના હર હરપ ખાટલા નીચે મારા ફળિયામાં હરપ, આને ક્યાંક કરડ્યો તો નથી ને? આ તો સાપે ડંખ માર્યો લાગે છે. ઝેરીલો હોય કે ઝેર વગરનો, લાવ ચૂસી જ નાખું, બચાડી મરી જાય નહીતર તો.
ઓહો હો, દેખાવ તો ભાઈ બહેનો કરો છો ને બેનના હાથે બચ્ચું ભરતા લાજ નથી આવતી?
અરે ભાઈ, જોયા જાણ્યા વિના ધમ પછાડા કરોમાં ધર્મ પત્ની, આ બચાડીને સાપ કરડ્યો હોય એમ લાગે છે.
તે તમને કેમ ખબર પડી?
અરે ભાઈ, મેં સાપને જાતા જોયો અને આના હાથ ઉપર લોહીના બે ટસિયા જોયા.
ને તરત તમે બચ્ચો ભરવા બેઠા.
અરે બચ્ચીઓ ભરવા નહીં જોગ માયા, આ ઝેર ચૂસવા બેઠો છું.
ઝેર ચૂસવા કે તમારું ઝેર એમાં ચડાવવા બેઠા છો?
મારા.